હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી ઢોસા સાથે આપણે સંભાર, ચટણી અને મસાલો બનાવીશું. તો જે રીતે આપણે રેગ્યુલર ઢોસા બનાવતા એ જ રીતે ચટણી, સંભાર અને મસાલા સાથે બનાવીશું ફરાળી ઢોસા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ છે એ મોરૈયો લીધો છે અને સામે એક ચોથાઈ કપ મેં સાબુદાણા લીધા છે. હવે સાબુદાણા અને મોરૈયાને પહેલાં આપણે ફાઇન પાવડર બનાવી દઈશું. મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને એકદમ સ્મૂધ એવો ફાઇન પાવડર બનાવી દઈશું. તો હું તમને હાથમાં લઈને પણ બતાવું છું, તમે જોઈ શકો છો આ રીતે પાવડર જેટલો દરદરો પીસાય, સારો પીસાય એટલો પીસી લેવાનો છે. ત્યાર પછી આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો વ્રત કે ઉપવાસ હોય તો આપણે નવું નવું બનાવવાનું વિચારતા જોઈએ કે શું બનાવવું, કેમ કે બાળકો હોય તો એને પણ આપણે અમુક વ્રત કરાવતા હોઈએ તો બાળકોને પણ ભાવે અને મોટાને પણ ભાવે એવું વિચારતા હોઈએ. તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચોથાઈ કપ અહીંયા દહીં નાખી દીધું છે. મીડિયમ દહીં છે, જે ઘરનું આપણે બહુ ખાટું પણ નહીં અને એકદમ મોરું પણ નહીં એવું દહીં મેં લીધું છે. અને પહેલાં આપણે એને મિક્સ કરી દઈશું. ત્યાર પછી જરૂર પ્રમાણે પાણી નાખી દઈશું. તો અહીંયા હું પાણીનું માપ તો બતાવું છું. જે એક ચોથાઈ કપ દહીં લીધો તો એ જ કપ ભરીને હું અહીંયા બે વાર એક ચોથાઈ કપ એક ચોથાઈ કરી, યાની કે અડધા કપ જેટલું પાણી નાખું છું. હવે આપણે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી અને પછી આપણે એને રેસ્ટમાં રાખી દેવાનું છે, કેમ કે આપણે બીજી પ્રોસેસ સાથે થઈ જાય ત્યાં સુધીમાં આપણું બેટર છે એકદમ સરસ સેટ થઈ જશે. તો અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે અને એની સામે હું અત્યારે એક કપ મેં પાણી લીધું છે, પરંતુ થોડું થોડું કરીને હું અહીંયા બેટરની અંદર નાખતી જાઉં છું. તો કેટલું નાખ્યું એ પણ હું તમને બતાવીશ. થોડું થોડું પાણી નાખી અને સરસ મિક્સ કરી દઈશું. તો એક વન થર્ડ કપ જેટલું આપણે પાણી નાખી દીધું છે. એક ચોથાઈ એક ચોથાઈ કપ જેટલું જ બચી ગયું છે, એટલે વન થર્ડ કપ પાણી આપણે આમાં એડ કરી દીધું છે. આટલું ઢીલું બેટર બનાવીને રાખ્યું છે. પાતળું બેટર, બહુ ઘાટું નહીં અને એકદમ પાતળું પણ નહીં એવું બેટર બનાવવાનું છે. તો હવે કવર કરી અને સાઈડમાં મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે ચટણી, મસાલો અને સાંભર બનાવી લઈશું. તો અહીંયા એના માટે મેં મોટું બટેટું લીધું છે અને એની છાલ ઉખેડી નાખીશું અને બટેટાને મોટા ટુકડામાં આપણે સમારી લેવાનું છે. અને ઘણા લોકો એવું ઉપવાસમાં ટમેટાં પણ નથી ખાતા, તો જો તમે જે વસ્તુ ન ખાતા હોય તમારે સ્કીપ કરી દેવાની. ઘણા લોકો ઉપવાસમાં ટમેટાં ખાય છે અને ઘણા લોકો નથી પણ ખાતા, તો જે લોકો નથી ખાતા એને સ્કીપ કરી દેવાનું. તમે જે શાકભાજી ખાતા હોય ઉપવાસમાં એનો ઉપયોગ કરવાનો. તો અહીંયા બટેટા અને ટમેટાને આપણે કુકરની અંદર નાખી દઈશું અને સરસ રીતે આપણે બાફી લેવાના છે, કેમ કે આપણે સાંભાર બનાવવાનો છે એટલે એકદમ સરસ બાફવાના છે. તો એની અંદર અહીંયા હું એક કપ પાણી નાખી દઉં છું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી અને બાફવા મૂકી દઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર ત્રણથી ચાર વિસલ થાય ત્યાં સુધી રાખવાનું છે. પૂરું પ્રેશર નીકળી જાય ત્યાર પછી આપણે એને બ્લેન્ડર મારી અને સ્મૂથ બનાવી દેવાનું છે.
હવે આપણે dosa માટે ચટણી બનાવીને તૈયાર કરીશું. તો એક ચમચી મેં અહીંયા સિંગના દાણા નાખ્યા છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો, બે તીખા મરચાં. તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે મરચાંનો ઉપયોગ કરવાનો. તો મરચાંને આ રીતે તોડીને નાખી દઈશું. સાથે લીલા ધાણા અને થોડી ખાટી આમલીનો ઉપયોગ કર્યો છે, તમે લીંબુનો પણ કરી શકો છો. અને અહીંયા એક અડધા કપ જેટલું મેં લીલું નારિયેળ લીધું છે, એક તીર મીઠા લીમડાની લીધી છે અને એક ચોથાઈ કપ આપણે ખાટું દહીં નાખી દઈશું, જેથી ચટણીનો સ્વાદ છે એકદમ સરસ આવે. તમને ખટાશ પસંદ ન હોય તો તમારે એકદમ મોરું દહીં લેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને આપણે કવર કરી અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચટણી. હવે આપણે ખાલી તડકો જ મારવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવીને તૈયાર કરી દીધી છે. અને જો લીલું નારિયેળ ન હોય તો તમે સૂખા નારિયેળનો પાવડર, કોકોનટ પાવડર આવે એ પણ લઈ શકો છો. ઝીણું નારિયેળ કોકોનટ કરવા હોય તો એ નાખી દેવાનું, લીલું નારિયેળ ન હોય તો સૂકું નારિયેળ પણ ચાલે. તો સરસ એવી આપણી ચટણી બનીને તૈયાર થાય છે અને દહીં નાખ્યું છે એટલે ટેસ્ટ સારો લાગે છે. એકદમ ક્રીમી એવું ચટણી બનીને તૈયાર થાય છે દહીંથી. હવે અહીંયા ગેસ પર પેન રાખી દીધું છે, એમાં મેં એક ચમચીથી વધારે થોડું તેલ નાખી તડકા માટે અને જીરું નાખ્યું છે. જીરું ચટકવા દઈશું. ત્યાર પછી સૂકા લાલ મરચાંના બે કટકા નાખ્યા છે, બિલકુલ ઓપ્શનલ છે. જો ઉપવાસમાં તમે વઘારમાં ખાતા હોય તો જ નાખવાનું, નહીંતર મીઠા લીમડાના પાન નાખી દઈશું. અને હવે વઘારને આપણે ચટણીની ઉપર રાખી દઈશું અને મિક્સ કરી દેવાનો છે. તો એકદમ સરસ એવી ટેસ્ટી આપણી નારિયેળની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે dosa માટે. તમે જે વસ્તુ ઉપવાસમાં ન ખાતા હોય એ સ્કીપ કરી દેવાની, કેમ કે બધાય લોકોનો અલગ અલગ નિયમ છે. ઘણા લોકો ખાય છે, ઘણા લોકો નથી ખાતા. તો તૈયાર થઈ ગઈ છે આપણી ટેસ્ટી અને ક્રીમી એવી ઢોસાની ચટણી. તમને લાગશે જ નહીં ફરાળી છે, પણ ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થઈ છે. હવે આપણે સંભાર માટે જે બટેટા મૂક્યા હતા એ પણ જોઈ લઈશું. તો મેં ચાર સીટી થવા દીધી હતી. ચાર સીટીમાં તો સરસ મેશ બોઇલ થઈ ગયા છે. તો આપણે એની અંદર બ્લેન્ડર મારી અને એકદમ સ્મૂથ એવી પેસ્ટ બનાવી દઈશું, જેથી કરીને આપણને જે સંભાર છે એ એકદમ સરસ એવો ખાવાની મજા આવે. તો હવે એનો વઘાર કરી દઈશું. તો પેનમાં એક ચમચી મોટી તેલ નાખી દઈશું અને એમાં આપણે તેલ ગરમ થાય એટલે જીરું નાખી દઈશું. જીરું થોડુંક ચટકવા લાગે એટલે અહીંયા મેં લવિંગ લીધું છે, ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. અને નાનો એવો તજનો ટુકડો નાખ્યો છે, જે તમે ઉપવાસમાં ન ખાતા હોય એ સ્કીપ કરી દેવાનું. સાથે મીઠા લીમડાના પાન અને લીલા મરચાંની કટકી, આદું છીણેલું મેં એક ચમચી જેટલું નાખ્યું છે. સરસ એવું આપણે સાતળી લઈશું પહેલાં.
ત્યાર પછી અહીંયા શાકભાજી તમે જે ઉપવાસમાં ખાતા હોય એ નાખવાનું. બે ચમચી જેટલું મેં કેપ્સિકમ નાખ્યું છે અને એક મોટી ચમચી જેટલું ગાજર નાખ્યું છે. ઘણા લોકો ઉપવાસમાં ગાજરનો પણ ઉપયોગ નથી કરતા, તો સ્કીપ કરી દેવાનું. દૂધી તમે લઈ શકો છો. દૂધી બટેટું તમને જે પસંદ હોય એ તમારે લેવાનું. ચપટી હળદર અને થોડી એવું લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ઘણા લોકો ઉપવાસમાં લાલ મરચું પણ નથી ખાતા, તો એ પણ તમારે સ્કીપ કરી દેવાનું. હવે સરસ રીતે શાકમાં નાખી અને સાતડી લઈશું. હવે થોડું એવું પાણી નાખી દઈશું, જેથી કરીને આપણું મસાલા છે એ બળે નહીં અને કાચા પણ ન રહે, એના માટે કવર કરી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે કૂક કરી લેવાના છે, જેથી ક્રન્ચી રહેશે પણ એકદમ સોફ્ટ નહીં થાય અને જે કાચા લાગે સાવ એવા પણ નહીં લાગે. તો સરસ એવા આપણા બેથી ત્રણ મિનિટમાં ક્રન્ચી રહેશે પણ થોડા કચાશ નીકળી જશે. એટલે આપણે એની અંદર જે બટેટાની પેસ્ટ બનાવીને રાખી છે, બાફેલા ટમેટાં બટેટાની, એ નાખી દઈશું અને સાથે એક કપ કુકરમાં હવે પાણી જે ચોટ્યું છે એ પણ નીકળી જાય એટલા માટે પાણી કુકરમાં નાખી અને હલાવી મિક્સ કરી અને આપણે આની અંદર નાખી દઈશું અને હવે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ઘણા લોકો ઉપવાસમાં હળદર પણ નથી ખાતા, કોઈ chutney પણ નથી ખાતા, કોઈ ગાજર નથી ખાતા, કોઈ ટમેટાં નથી ખાતા. ઘણા બધા આગળ રેસીપીઓ પણ મને મેસેજ આવ્યા છે કે અમે આ વસ્તુ નથી ખવાતી. અને અત્યારે મેં એક ચમચી જેટલું આંબલીનો પલ્પ નાખી દીધો છે. તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. તો જે લોકો જે વસ્તુ ન ખાતા હોય એ તમારે સ્કીપ કરી દેવાની. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ઉકળવા દેવાનું છે, જેથી કરીને એકદમ સરસ એવો ઉભરો આવી જાય અને ઉકળવા લાગે ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને મીઠું છે એ તમારે ચેક કરી લેવાનું, તમારા ટેસ્ટ પ્રમાણે ખટાશને મીઠું રાખવાનું. હવે આપણો અહીંયા સંભાર રેડી થઈ ગયો છે. એમાં થોડી ધાણા નાખી અને આપણે સાઈડમાં રાખી દઈશું. તો તમે જોઈ શકો છો બટેટાનો છે પણ એકદમ સરસ એવો આપણો સંભાર બનીને રેડી થઈ ગયો છે. તૈયારી છે, તૈયાર છે આપણો ફરાળી સંભાર. તો આપણે બેટર પણ સાઈડમાં રાખી દીધું છે એટલે એ પણ એક સરસ એકદમ સેટ થઈ જશે. સાથે chutney પણ તૈયાર થઈ ગઈ છે અને અત્યારે આપણો સંભાર પણ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એના માટે બટેટાનો મસાલા બનાવી લઈશું. તો અહીંયા મેં બે બટેટા છે એ બાફીને રાખ્યા છે, એના હાથ વડે આ રીતે મેશ કરી દઈશું અને હવે એનો વઘાર કરી દઈશું. ગેસ પર પેન રાખી અને ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર જીરું નાખી દેવાનું છે. જીરુંને આપણે ચટકવા દઈશું. ગેસની ફ્લેમ અત્યારે છે એ આપણે હાઈ રાખી દઈશું, જેથી કરીને તેલ છે એકદમ ફટાફટ ગરમ થઈ જાય. અને જીરું ચટકી જાય ત્યાર પછી મીઠા લીમડાના પાન અને સાથે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને સરસ રીતે તેલમાં સાતડી લેવાની છે, એટલે વઘારની સુગંધ છે એ મસાલામાં સરસ આવે. સરસ રીતે સતળાઈ જાય ત્યાર પછી હું અહીંયા હળદર નાખું છું. ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. ચપટી હળદર નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી એમાં બાફેલા બટેટા આપણે જે મેશ કરીને રાખ્યા હતા એ પણ નાખી દઈશું.
અને અહીંયા મેં મરીનો પાવડર છે, અડધી ચમચી તીખાની ભૂકી કે મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બધો મસાલામાં સાથે એક સરસ રીતે ચોંટી જાય એ રીતે મિક્સ કરી દેવાનું છે. અને જો બટેટાના કોઈ મોટા ટુકડા હોય તો એને તોડી નાખવાના સ્પેચ્યુલાથી. આ રીતે સરસ રીતે ચલાવતા જઈશું અને આપણો મસાલો છે એ બનીને હવે રેડી થઈ ગયો છે. તો ફરાળમાં પણ હવે અવનવી રેસીપીઓ આ તમે બનાવી અને એન્જોય કરી શકો છો. તો તૈયાર છે આપણો બટેટાનો મસાલો. તો હવે તો હવે આપણે બેટર પણ સાઈડમાં રાખેલું છે એને પણ જોઈ લઈએ, એ પણ સેટ થઈ ગયો છે સરસ. તો બેટર છે એ વધારે પડતું ઘાટું પણ નહીં અને એકદમ બહુ પાતળું પણ નથી રાખવાનું. જો ઘાટું હશે તો તમારા dosa છે થોડા ઘાટા થશે અને પાતળું હશે તો ઉથલશે જ નહીં. તો હવે આપણે એની અંદર મરચાંની કટકી, થોડું મેં છીણેલું આદું અને મીઠા લીમડાના દસથી બાર પાન લીધા છે ને એને નાના નાના ટુકડામાં સમારી અને નાખી દઈશું. તમારી ચોઈસ પ્રમાણે તમે ઉપયોગ કરી શકો છો વેજીટેબલનો, અને ન કરો તો પણ ચાલે. લીલા ધાણા થોડા નાખી અને સરસ રીતે આપણે બેટરમાં મિક્સ કરી દઈશું. તો આપણું જે બેટર છે એ કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. તો હવે ગેસ પર પેન રાખી અને ગરમ કરી દઈશું. અને અહીંયા મેં વિડીયો બહુ લાંબો થઈ જતો હોવાથી શોર્ટમાં લાસ્ટમાં શોર્ટમાં બધો વિડીયો મૂક્યો છે, એટલે બહુ આખું મેં શૂટિંગ નથી બતાવ્યું ડીપલી, કારણ કે વિડીયો ખૂબ લાંબો થઈ જાય છે એટલા માટે. અહીંયા ગેસ તવી રાખી અને પહેલાં તેલ રાખી દીધું છે અને તેલને આપણે સરસ રીતે તવીમાં સ્પ્રેડ કરી પછી પાણી નાખી અને લૂસી લઈશું. કોઈ પણ કોટનનું કપડું કે તમે ટીશ્યુથી આ રીતે પાણી લઈ શકો છો, લૂછી લેવાનું. ત્યાર પછી આપણે ઢોસાનું બેટર નાખીશું અને અત્યારે ગેસની ફ્લેમ છે આમાં તો હાઈ રાખશો સરસ એવા જાળી પડી જશે, એટલે ગેસની ફ્લેમ આપણે હાઈ રાખીશું. તો આ રીતે વચ્ચેના ભાગમાંથી આપણે થોડું થોડું બેટર નાખતા જઈશું, એકદમ જાળીવાળું થઈ જશે. તો બેટર ફરતું નાખી અને આપણે મારી તવી છે થોડી મોટી જ છે એટલે ફટાફટ ફરતી બાજુ ફેરવતા ફેરવતા ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું. ત્યાર પછી એને તવીમાંથી આ રીતે ઉથલાવવાનું છે, સીધું જ નથી કરી દેવાનું, નહીંતર બેટર ઢોસો છે ને તૂટી જાય છે. એટલે બ્રાઉન થવા દેવાનો થોડો, એટલે નીચેથી સરસ શેકાઈ ગયો હોય અને આપણે ઉથલાવવામાં પણ ફાવે. તો આ રીતે હું બધા જ ઢોસાને બનાવી અને તૈયાર કરી લઉં છું. તો તૈયાર થઈ ગયા છે આપણા ફરાળી ઢોસા સાથે સંભાર, મસાલો અને chutney. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.